સોળ સોમવારની વાર્તા. આ વ્રતની શરૂઆત શ્રાવણ મહિનાના સોમવારથી કરવામાં આવે છે. આ વ્રત કરનારે સોમવારે શિવજીના મંદિરે જઈને ભાવપૂર્વક ઉમા મહેશની પૂજા કરવી. તે દિવસે એકટાણું કરવું અને વાર્તા કહેતી વખતે, સાંભળતી વખતે હાથમાં ચોખા રાખવા. શિવ અને પાર્વતી ચોકઠા રમવા બેઠા હતા, પરંતુ કોઈ હારતું જ ન હતું. એટલામાં જ એક બ્રાહ્મણ ત્યાં આવ્યો. તેથી શિવજીએ તેને કહ્યું, બ્રાહ્મણ, તમે નિર્ણય કરવાનો છે. હારેલાને હાર્યા કહેજો અને જીતેલાને જીતેલા કહેજો. પહેલી વખતે સોગઠા નાખ્યા ત્યારે બ્રાહ્મણે કહ્યું કે શિવજી જીતી ગયા છે. બીજી વખત તેણે કહ્યું અને ત્રીજી વખત પણ તેમણે એવું જ કહ્યું, કેમ કે તે શિવજીના કોપથી બચવા માંગતા હતા. પરંતુ પાર્વતીજી ગુસ્સે થઈ ગયા અને તેને શ્રાપ આપતા કહ્યું કે જા, તને રક્તપિત્ત અને કોઢ થશે. જોત જોતામાં તો બ્રાહ્મણના આખા શરીરે કોઢ નીકળી ગયો અને પરું પણ વહેવા લાગ્યા. તે હિમાલય પરથી રડતો રડતો નીચે ઉતરતો હતો ત્યારે રસ્તામાં તેને ગાય મળી. તેણે પૂછ્યું, ક્યાં જાઓ છો તમે? ત્યારે એ બ્રાહ્મણે કહ્યું, મને મા પાર્વતીજીનો કોપ લાગ્યો છે, તેનું નિરાકરણ કરવા જાઉં છું. ત્યારે ગાયે કહ્યું કે મારા દુઃખનું સાંભળતા જાઓ. મારા આંચળ ફાટ ફાટ થાય છે, પરંતુ મારું દૂધ કોઈ પીતું નથી, વાછરડા પણ ધાવતા નથી. તો એવા ક્યાં પાપ કર્યા છે તેનું નિવારણ પણ પૂછતા આવજો ને. આ ગાયની વાત સાંભળી અને બ્રાહ્મણ આગળ જાય છે. ત્યારબાદ તેમને ઘોડો મળ્યો. તેણે પણ બ્રાહ્મણની વાત સાંભળી, પોતાનું દુઃખ જાણ્યું કે મારા પીઠ પર મોતીના પલાણ છે, પરંતુ મારી પર કોઈ સવારી કરતું નથી. મેં એવા તે ક્યાં પાપ કર્યા હશે તેનું પણ નિરાકરણ પૂછતા આવજો ને. તેની પણ વાત સાંભળી બ્રાહ્મણ આગળ જાય છે. ત્યારબાદ આગળ જતા તેઓ એક આંબા નીચે આરામ કરવા બેઠા. તો આંબાનું પાન બોલ્યો, હે બ્રાહ્મણ, મારા સવા શેરના ફળ ખાનાર વ્યક્તિ મોતને શરણ થાય છે, તો તેનું પણ તમે નિવારણ પૂછતા આવજો.
આંબાની પણ વાત સાંભળી બ્રાહ્મણ આગળ જાય છે. જ્યારે તેઓ તળાવે પાણી પીવા ગયા ત્યારે એક મગર ત્યાં આવ્યો અને કહેવા લાગ્યો, મારા રૂએ રૂએ બળતરા થાય છે, પાણીમાં રહું કે બહાર, બળતરા તો ઓછી જ થતી નથી, તો મારા પાપનું પણ નિવારણ પૂછતા આવજો. બ્રાહ્મણ તેની પણ વાત સાંભળે છે અને આગળ વધે છે. શરીરે પીળું નીકળતું હતું અને બ્રાહ્મણ ઘોર જંગલમાં જઈ એક પર એક પગ પર ઊભો રહી તપસ્યા કરવા લાગ્યો. કાંઈ પણ ખાધા કે પીધા વિના તે શિવજીના જપ કરવા લાગ્યો. ભગવાન શિવ તેના ઘોર તપ પર પ્રસન્ન થઈ બોલ્યા, માગ માગ, જે જોઈએ તે આપું. તો બ્રાહ્મણે કહ્યું, હે પ્રભુ, મારા કોઢનું નિવારણ કરો. તો ભગવાને કહ્યું, જા, તું શ્રદ્ધાપૂર્વક સોળ સોમવારનું વ્રત કરજે, તારું દુઃખ દૂર થઈ જશે. બ્રાહ્મણે પૂછ્યું, વ્રત કેવી રીતે થાય છે એ પણ જણા મને જણાવશો? ત્યારે શિવે જણાવ્યું કે શ્રાવણના પ્રથમ સોમવારે દોરાની શેરે ચાર ગાંઠો વાળવી, પીળા પેટે દોરો બાંધી મારા દર્શન કરવા અને એકટાણું કરવું. કારતક માસના શુક્લ પક્ષે સોળ સોમવાર પૂરા થાય ને એટલે સવા શેર ઘઉંના લાડવા બનાવી તેના ચાર ભાગ કરી એક ભાગ પૂજારીને, બીજો ભાગ બાળકોને, ત્રીજો ગાયને અને ચોથાથી કીડિયારુના નાગલા પૂરજે. જો આ તું વ્રત શ્રદ્ધાપૂર્વક કરીશ ને તો તારી કાયા છે એ કંચન જેવી થઈ જશે. ત્યારબાદ બ્રાહ્મણે રસ્તામાં મળેલ ગાય, ઘોડા, તળાવ, આંબો, મગર વગેરેના દુઃખોનું બ્રાહ્મણને કહ્યું. ત્યારે ભગવાને કહ્યું, હે બ્રાહ્મણ, જે ગાય તને મળીને તે ગયા જન્મમાં સ્ત્રી હતી. તે ધાવતા બાળકોને તરછોડતી હતી, તેથી આ જન્મમાં તેનું દૂધ કોઈ પીતું નથી. તું એના દૂધથી મારી પૂજા કરજે, તેનું દુઃખ દૂર થઈ જશે. ત્યારબાદ શિવે ઘોડા વિશે જણાવતા કહ્યું કે ગયા જન્મમાં એક વણિક હતો. તેને ગયા જન્મમાં ઘણા લોકોને છેતરી અને લૂંટ્યા હતા, તેથી આ જન્મમાં તેની આવી હાલત થઈ છે. તું મારું નામ લઈ એની પર સવારી કરજે, એનું પણ દુઃખ દૂર થઈ જશે. ત્યારબાદ શિવે આંબાના દુઃખનું નિવારણ કરતા કહ્યું કે ગયા જન્મમાં એક કપટી કંજૂસ હતો અને તેને સાચાનું ખોટું અને ખોટાનું શાક કરી દાન ભેગું કર્યું હતું, તેથી તેની આવી દશા થઈ છે.
તેથી તેની આવી હાલત થઈ છે. તું તેના નીચે ખાડો ખોદીશ તો ધનના ઘડા મળશે. તેનાથી તું પરબ બંધાવજે, ગરીબોને દાન કરજે અને તેના ફળ અમૃત જેવા થઈ જશે. મગર વિશે પણ જણાવ્યું કે ગયા જન્મમાં એક બ્રાહ્મણ હતો અને તે ખૂબ જ વિદ્વાન હતો, પણ તેને કોઈની વિદ્યાનું દાન કર્યું નહીં, તેથી તેના રૂએ રૂએ બળતરા થાય છે. તો બીલીપત્રને તેની આંખે અડાડી એને પ્રસાદ આપજે તો તેની બળતરા શાંત થઈ જશે. આ બધાનું નિવારણ સાંભળી અને બ્રાહ્મણ છે એ પાછા ફરતી વખતે બધાને પાપનું નિવારણ કહે છે કે શિવજીએ કહ્યું હતું તેમજ તે બધાને માથે કેવી રીતે મુક્તિ મેળવવી તે બતાવે છે. અને શિવજીના કહ્યા પ્રમાણે તેને સોળ સોમવારનું વ્રત કર્યું. તેનું દુઃખ પણ દૂર થઈ ગયું. તેની કાયા ફરીથી કંચન જેવી થઈ ગઈ. આ રીતે સોળ સોમવારનું વ્રત કરવાથી દરેક મનોકામના પૂર્ણ થઈ જાય છે અને ભગવાન શિવ સદાય તેમની રક્ષા કરે છે, તેમના ઉપર કૃપાયમાન રહે છે. મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું નવા જ ટોપિક સાથે.